લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસ દ્વારા ભરતી મેળાનું આયોજન કરાયું, ત્યારે રવિવારે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની અધ્યક્ષતામાં આમ આદમી પાર્ટી તેમજ ભાજપ સહિત અન્ય રાજકીય પાર્ટીના કાર્યકર્તાઓ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે અલગ અલગ સામાજિક કાર્યકર્તાઓ પણ કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે.
એજન્ડા સાથે આગળ વધી રહ્યા છે, ત્યારે રાજકીય જુદા જુદા પક્ષોના અંદરથી રાજીનામાઓ આપીને એ પક્ષોને છોડીને કોંગ્રેસ પક્ષમાં ઉત્સાહભેર અનેક આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાઈ રહ્યા છે. જેમ દૂધમાં સાકર ભળે એમ એ કોંગ્રેસ પક્ષમાં સાથે મળીને કામ કરી રહ્યા છે અને નવા મિત્રો પણ એ જ રીતે જોડાઈ રહ્યા છે. એમનું.